નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. કેશોદ પોલીસ સ્ટેશનમાં વેપારી આગેવાનો, પત્રકારો સાથે સાયબર ક્રાઇમ બ્રાન્ચના એક્સપર્ટ સાયબર ક્રાઇમની જાગૃતિ અંગે બેઠક યોજી સાયબર ફ્રોડથી બચવા લોકોને જાગૃત કરવા માહિતગાર કરવામાં આવ્યા હતા. સાયબર ક્રાઇમનો મુખ્ય ઉદ્દેશ્ય તમારી પાસે પૈસાની માંગણી કરવી અને તમારા પર્સનલ ડેટાની ચોરી કરવી વગેરે હોય છે. તેની સામે સરકાર દ્વારા હેલ્પલાઇન નંબર શરૂ કરી જિલ્લા મથકે સાયબર ક્રાઇમની શાખા, આધુનિક સાધનો અને એક્સપર્ટની ટીમ ફાળવવામાં આવી છે. કેશોદ પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર પી.એ. જાદવની ઉપસ્થિતિમાં જૂનાગઢ સાયબર ક્રાઇમની બ્રાન્ચના એક્સપર્ટ દ્વારા વેપારી આગેવાનો અને નગર શ્રેષ્ઠીઓની સાયબર ક્રાઇમ જાગૃતિ અંગેની બેઠક મળી હતી. સાયબર ફ્રોડથી બચવા જરૂરી સૂચનાઓ આપી હતી કે કેશોદ પોલીસ ઇન્સ્પેક્ટર પી.એ. જાદવ દ્વારા મીટિંગ યોજીને એક્સપર્ટ મારફતે લોકોને જરૂરી સૂચનાઓ આપી હતી. Pin number, OTP, CVV, QR code જેવી માહિતી અજાણ્યા વ્યક્તિઓને આપશો નહીં. સોશિયલ મીડિયા ઉપર અજાણ્યા વ્યક્તિઓનો વિડીયો કોલ કે ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરતા પહેલાં વિચારજો. કોઈ કાર્ડ, સિમ કાર્ડ વેલિડિટી કે પછી કેવાયસી રિન્યૂ, બેંક ખાતું ચાલુ બંધ, એક્ટિવ વગેરે માટે ફોન કે મેસેજ પર જવાબ આપવાનું ટાળો. પાસવર્ડને સુરક્ષિત રાખો, નિયમિતપણે બદલો. વેબસાઇટમાં 111105 ખાસ જુઓ. Free loan, free internet, free gift જેવી લાલચમાં ખરાઈ કર્યા વગર અજાણી લિંક ક્લિક કરશો નહીં. સોશિયલ મીડિયા પર મિત્ર બની માહિતી કે રૂપિયાની માંગણી કરે તો આપશો નહીં. Free game application, free gift, cash વાઉચરના નામે આવતી લિંકથી આપનો મોબાઈલ હેક થઈ શકે છે, જેથી એ લિંક પર ક્લિક કરવાનું ટાળો અને લિંક ક્લિક કરવી નહીં. સાયબર ક્રાઇમ કરતા આરોપીઓની મોડસ ઓપરેન્ડી અંગે માહિતી આપતા જણાવ્યું કે nude video call fraud, instant loan app fraud, બનાવટી link, phishing link, fake call, online selling platform fraud, screen sharing app, remote access fraud, customer care fraud, અજાણી અનવેરીફાઈડ મોબાઈલ એપ્લિકેશન ફ્રોડ. આમ છતાં શરતચૂકથી સાયબર ફ્રોડનો શિકાર થઈ જવાય છે. એવી સ્થિતિમાં ટોલ ફ્રી નંબર ઉપર ફોન કરી ફરિયાદ રજીસ્ટ્રેશન કરવાનું ટાળવું જોઈએ નહીં. સમગ્ર રાજ્યમાં જૂનાગઢ સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવી રહી છે અને સાયબર ફ્રોડ કરતા ઇસમો વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી ઉપરાંત ભોગ બનેલા લોકોને માતબર રકમ પરત અપાવેલ છે.
પાસે નવા એકાઉન્ટ ખોલાવો ફોનથી, જેને તમે ઓળખતા નથી એને તમે તમારા આઈડેન્ટિફિકેશન આપી દો છો. હમણાં એક કેસમાં એવું બન્યું હતું કે એ વ્યક્તિએ કોન્ટેક્ટ કર્યો અને આ ભાઈને એમ કીધું, રિક્વેસ્ટ અલગ અલગ મોકલે, ફેક એકાઉન્ટ બનાવીને. ખરેખર એ વ્યક્તિ સામે હોતું નથી, કારણ કે આપણે ફોટો જોઈને એવું માની લઈએ. રિક્વેસ્ટ આવે, ગર્લ્સ હોય એને બોયઝની રિક્વેસ્ટ આવે, એટલે સામ સામું એક એઆઈને સિસ્ટમથી ઉપયોગ કરી અને એ લોકો આવી રીતે કરતા.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.